હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. કરીએ નજર સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો CMM ભારત ન્યૂઝ. ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે હવામાન વિભાગ દ્વારા આજે તારીખ છવ્વીસ જુલાઈના રોજ ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો સુરત, નવસારી અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત ઓરેન્જ એલર્ટના જિલ્લાઓની વાત કરીએ તો ડાંગ, તાપી, નર્મદા, વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. યલો એલર્ટના જિલ્લાઓની વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, ગાંધીનગર, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વાત કરીએ સત્યાવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની તો સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત કરીએ યલો એલર્ટ આપેલા જિલ્લાઓની તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, તાપી, ડાંગ, નર્મદા, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. અઠ્યાવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવેલી છે. જો યલો એલર્ટની વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત ઓગણત્રીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલું છે. દેવભૂમિ દ્વારકા, જામનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત યલો એલર્ટ આપેલા જિલ્લાઓની વાત કરીએ તો બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, કચ્છ, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે.
ત્રીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો ત્રીસ જુલાઈએ હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી સાત દિવસના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. તારીખ છવ્વીસ જુલાઈથી લઈને પહેલી ઓગસ્ટ સુધી હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા અને પોરબંદરમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં અનેક સ્થાનો પર હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મેઘગર્જનાની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ સુધી ગુજરાતમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવેલી છે. આજથી લઈને પાંચ દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ જુલાઈના રોજ હળવાથી મધ્યમ મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો સીએમએમ ભારત ન્યૂઝ. આપને આ જો વિડીયો પસંદ આવ્યો તો આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારત ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.